Vadodara માં રવિવારે રાત્રે Nagarwada ગોલવાડ વિસ્તારમાં રહેતા જુગારના અડ્ડા પાસે બે કોમના યુવકો વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ વિક્રમ પરમાર ઉર્ફે વિકી તથા ભૈલુ સહિત ત્રણ યુવક Nagarwada સરકારી સ્કૂલ નંબર દસ પાસે ઊભી રહેલી આમલેટની લારી પાસે પૈસાની ઉઘરાણી માટે પહોંચ્યા હતા, ત્યારે બાબર પઠાણ, મહેબૂબ અને વસીમ સહિત પાંચથી છ યુવકો સાથે અંગત અદાવત રાખી બંને જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં બંને કોમના ઈસમો ઈજાગ્રસ્ત થયા હતા. હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા વિક્રમ અને ભૈલુ નામના બે યુવકને Nagarwada વિસ્તારના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજા પરમાર, તેમના પુત્ર TapanParmar સહિત અન્ય યુવકો SayajiHospital ખાતે લઈને આવ્યા હતા. બંનેની સારવાર ચાલતી હતી. આ દરમિયાન પોલીસ હુમલાખોર બાબર પઠાણને પણ સારવાર માટે SayajiHospital ખાતે લઈને આવી પહોંચી હતી. સયાજી હોસ્પિટલની કેન્ટીન બહાર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાનો પુત્ર TapanParmar ઊભો હતો. આ દરમિયાન અચાનક પોલીસ જાપ્તામાંથી નજર ચૂકવી બાબરે તીક્ષ્ણ હથિયાર વડે TapanParmar પર જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસ જાપ્તામાં રહેલા આરોપી બાબરને હથિયાર કોણે આપ્યું તે બાબત પણ તપાસનો વિષય બની ગઈ હતી. સર્જાયેલી ઘટનાને પગલે ભારેલા અગ્નિ જેવો માહોલ બની ગયો હતો, જેને કારણે પોલીસ દ્વારા સ્થિતિ વધુ વણસે નહીં તે માટે લોખંડી બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. જ્યારે ઘટનાને પગલે કારેલીબાગ પોલીસ મથક ખાતે લોકટોળા એકઠા થઈ ગયા હતા અને ભારે હલ્લો મચાવ્યો હતો.
मेहतावाड़ी करके इलाका है, वहाँ पर देर रात हिंदू और मुस्लिम लड़कों के बीच झगड़ा हुआ और उसमें फिर हाथापाई भी हुई। इसके चलते दोनों कौम के जो लड़के थे वो हॉस्पिटल में, एसएसजी हॉस्पिटल में ट्रीटमेंट के लिए गए थे। उनके जाने के बाद वहाँ से एमएलसी पुलिस स्टेशन को मिलती है और पुलिस वहाँ पहुँचे। उसके दौरान ही एक बाबर करके आदमी है, उसने वहाँ हाजिर तपन को एसएसजी हॉस्पिटल में ही छुरी मार दी, जिसकी वजह से वो तपन की मृत्यु हो गई। और पुलिस वहाँ पहुँची, तुरंत पुलिस ने एफ आई आर लेने की कार्रवाई शुरू कर दी है। फुटेज को चेक करके हमने जो एक्यूज है उनको आइडेंटिफाई करने की कार्रवाई शुरू कर दी है। जो एक्यूज है उनको पकड़ने के लिए अलग अलग टीम बना ली है हमने, एफ एस एल को बुलाया है और पी एम और आगे जो भी कार्रवाई हमको करनी है वो सब कार्रवाई हमने शुरू कर दी है। और अब इलाके में जो शांति बनी रहे उसके लिए हमने पूरा फोर्स लगा के रखा हुआ है और लोगों को हम आश्वस्त कर रहे हैं कि इसमें बहुत से कड़क से कड़क कार्रवाई होगी और आरोपी को सजा होगी।